વાલી મિત્રો, તમે રોજ આંગણવાડીનો લાભ તો લેતા જ હશો, તમારા બાળકને લઈને આંગણવાડીમાં તો આવતા જ હશો અને આંગણવાડીમાં આવીને તમે વજન ઊંચાઈ કરાવતા હશો, તો એ વજન ઊંચાઈ તમારે પહેલાં ઓછા હતા, પણ સરકારશ્રીના જે જુદા જુદા કાર્યક્રમો તમને એનો લાભ મળ્યો, એમાંથી તમારા બાળકનું વજન વધ્યું અને આજે જે બાળકો મધ્યમમાં હતા એ સામાન્યમાં આવી ગયા. એટલે તે બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. જો તમે એની કાળજી લીધી ના હોત, અહીંયા તો બેન તો લોય જ છે, અમારી બહેનો બધી જે જે તે કાર્યક્રમ મુજબ એમને આપું જ છું, પણ તમે એમાં સાથ સહકાર ના આપો તો અમે એમાં પરિપૂર્ણ થઈએ નહીં. તમે સાથ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આગળ પણ આ રીતે તમારા બાળકની કાળજી લેજો તો એનું વજન ઘટી ના જાય, આગળ વધે જાય. એટલે જો વજન વધારે હશે તો તમારો બાળક જલ્દી બીમાર પડશે નહીં, દવાખાને ઓછું જવું પડશે. અને આવો ને આવો સાથ આપવા આપતા રહેજો. બસ અસ્તુ.